નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે બધા જાણીએ છીએ તેમ જે કિસાન સન્માન નિધિનો જે વીસમો હપ્તો છે એ લગભગ બધાના ખેડૂતના જે એકાઉન્ટમાં જમા થઈ ગયો છે, બરાબર. પણ ઘણા ખરા એવા વ્યક્તિઓ છે કે જેમને કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો જમા થયેલો નથી. મિત્રો, આપણે આજના આ વિડીયોની અંદર એ જોવાનું છે કે જે જે લોકોને જો આ હપ્તો જમા ન થયો હોય તો એમને જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ જે યોજના છે એ યોજનાના લિસ્ટમાં કોઈ ખેડૂતનું નામ છે કે નહીં તે આપણે કેવી રીતે ચેક કરવું એ આજના આ વિડીયોની અંદર જોવાનું છે. જો મિત્રો, આ વિડીયોની અંદર આપણે શરૂઆતથી અંત સુધી જે તમામ પ્રોસેસ જે છે કે આ કિસાન સન્માન નિધિ જે યોજના છે એ યોજનાની અંદર આપણું નામ છે કે નહીં તે કેવી રીતે જોવું તેના માટેની તમામ માહિતી આપણા આજના આ વિડીયોની અંદર આપેલી છે. વિડીયો ખૂબ મહત્ત્વનો છે અને જે ખેડૂત મિત્રોને હપ્તો જમા થયેલો નથી એમના માટે પણ ખાસ મહત્ત્વનો વિડીયો છે, એટલે વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, અન્ય વ્યક્તિ સુધી પણ આ વિડીયોને પહોંચાડજો જેથી કરી એમને પણ ખબર પડે કે આપણે આ લિસ્ટ કેવી રીતે જોઈ શકાય. તો મિત્રો, જે કિસાન સન્માન નિધિ છે એનું લિસ્ટ જોવા માટે સૌપ્રથમ આપણે કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી અને એની અંદર આપણે ટાઈપ કરવાનું છે કિસાન સન્માન નિધિ, બરાબર. આવી રીતે યોજનાનું નામ નામ ટાઈપ કરી અને એની ઓફિશિયલ વેબસાઇટ આપણને બતાવશે. એમાં આપણે આ જગ્યા ઉપર જે વેબસાઇટ બતાવે છે P M Kisan dot G O V dot in, બરાબર, જે ત્રીજા નંબરની જે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, આની ઉપર ક્લિક કરશો એટલે જે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. એમાં તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર આપણને આટલા ઓપ્શન બતાવે છે. હવે એની અંદરથી મિત્રો આપણે ક્લિક કરવાનું છે જે બેનિફિશિયરી લિસ્ટ બતાવે છે આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશો એટલે આવી રીતનું એક ઓપ્શન ઓપન થઈ જશે. એની અંદર આપણે રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરવાનું છે. તો હું તમને અત્યારે સિલેક્ટ કરી અને બતાવી દઉં. પહેલા બોક્સની અંદર આપણે રાજ્ય સિલેક્ટ કરવાનું છે. બીજા બોક્સની અંદર તમને જે કંઈ જિલ્લો લાગતો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ જે તાલુકો છે એમાં તમને જે તાલુકો હોય એ તાલુકો તમારે સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ બાજુમાં જે વિલેજ બતાવે છે એમાં આપણે ગામનું નામ સિલેક્ટ કરવાનું છે. મિત્રો, આટલું કમ્પ્લીટ થઈ જાય ત્યારબાદ જે ગેટ રિપોર્ટ નામનું જે આપણને ઓપ્શન બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર તમે ક્લિક કરશો એટલે થોડું લોડિંગ લઈને આવી રીતની આખી પીડીએફ ઓપન થઈ જશે, આખું લિસ્ટ ઓપન થઈ જશે. એમાં તમે જોઈ શકો છો કે તમારા આખા ગામનું જે જે લોકો જે આ કિસાન સન્માન નિધિનો જે લાભ લઈ રહ્યા છે તેમનું તમામ ડિટેલ આની અંદર બતાવશે. એટલે મિત્રો, જે કોઈ ખેડૂત મિત્રોને જો હપ્તો જમા ન થયો હોય, બરાબર, તો એમને આ લિસ્ટ એકવાર ચેક કરી લેવું. જો આ લિસ્ટની અંદર નામ નહીં હોય તો તમારા ખાતામાં રૂપિયા જમા નહીં થયા હોય, બરાબર. અને જો તમારી આ લિસ્ટમાં તમારું નામ હશે તો એ જે હપ્તો જે છે એ કોઈપણ ખેડૂતના ખાતામાં જમા થયેલો હશે. તો મિત્રો, આવી રીતે તમે સરળતાથી આ લિસ્ટ ચેક કરી શકો છો. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.